કેતન ઇનામદાર દ્વારા તેમના સ્વર્ગીય પિતાના સિત્યોતેરમાં જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ દસમા વિરાટ સમૂહલગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર પરિવાર દ્વારા સંચાલિત સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દસમા વિરાટ સમૂહલગ્નનું આયોજન અર્થે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે નવસો એક યુગલો પૈકી દીકરીઓને આપવામાં આવનાર પાનેતર તેમજ ઘર વખરીની સામગ્રી આજ રોજ આપવામાં આવી હતી. નવસો એક જોડા ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ પ્રભુતામાં પગલાં પાડશે. સત્યાવીસ વીંઘા જમીનમાં નવસોથી પણ વધુ મોયરા તથા મુસ્લિમ યુગલો માટે નિકાહ પઢવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. ચાર એપ્રિલના રોજ યોજાનાર દસમા સમૂહલગ્ન ઉત્સવમાં વીઆઈપી લોકો માટે આવવા જવા માટેના રસ્તા અને પાર્કિંગની સુવિધા કરવામાં આવી છે. તો આ દસમા સમૂહ લગ્ન ઉત્સવમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આવનાર હોય તેને લઈને પણ હેલીપેડની વ્યવસ્થા કરવામાં આવી છે. હજારોની સંખ્યામાં પોલીસ દળ તેમજ કોઈપણ પ્રકારની અસમંજસતા ન ફેલાય તે મુજબની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
વીડિયો લેસ તો કોણ છે? ફોટા કોણ લે છે?
ફોટા કોઈને લઈ લે.
તો રંજીતો કોણ મારે છે?
લઈ લેજે ફોટા અંદર.
રણવીર તો હંચન લે છે.
એને હજુ તો વાત મારી પૂરી નહીં થતી એ પહેલા તો કઈ ચડતા જાય છો.
મહાન જાદુગર છે, એમના થોડા જાદુગર કહીએ છીએ આપણે.
મને કે રંજીત હરોશી કે
આખી ભાઈ આ રીતના અને આના પર થોડું કાપડને આવી કરાવી મંડપ.
બીજી તારીખે તમે ઓકે કરી
બે તારીખ પહેલા.
ના ના, બરાબર.
પાણી પાણી પર.
આજરોજ મારા પિતાશ્રી સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બે હજાર અગિયારથી અવિરત ચાલતા સમૂહલગ્ન મહોત્સવ, એટલે આ વખતે બે હજાર પચીસમાં દસમો સમૂહલગ્ન મહોત્સવનું આયોજન થયેલ છે. પરમ પૂજ્ય સ્વામીજી, પરમ પૂજ્ય ગેબીનાથ દાદા અને પરમ પૂજ્ય જગદીશગીરી બાપજી અને ભોળેનાથની અસીમ કૃપાથી આ દસમા સમૂહલગ્ન મહોત્સવની અંદર આઠસો ને ઇઠ્યોતેર નવયુગલ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે. આ સાવલી ડેસર અને વડોદરા ગ્રામ્ય કે સાવલી નગર એકલા જ લોકો માટેનો આ પ્રસંગ ન હોય, સમગ્ર ગુજરાત અને તેમજ અન્ય રાજ્યમાંથી પણ નવયુગલ દંપતીઓ આની અંદર પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે. ત્યારે અતિ આનંદ સાથે હું ભગવાનની આ અમારા પરિવાર પર અસીમ કૃપા છે એવું સમજીને ભગવાનનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું કે આવા સત્કાર્ય કરવાનો મોકો મને અને મારા પરિવારને આપ્યો છે. તેમજ અહીંયા આગળ આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે રાત દિવસ જે મારા વિસ્તારના વડીલો અને યુવાનો જે રાત દિવસ મહેનત કરી રહ્યા છે અને રાત પાણી એક કરી રહ્યા છે, તો હું એમનો પણ હૃદયથી આભાર માનું છું કે આ સફળ આયોજનમાં એમનું મુખ્ય યોગદાન છે. જે નવયુગલ દંપતીઓમાં પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે એમને પણ પરમ કૃપાળુ પરમાત્મા એમના લગ્ન જીવનને સુખમય, સમૃદ્ધિમય અને એમના લગ્ન જીવનમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન ના આવે એવા સદાય એમના પર પરમ કૃપા પરમાત્માના આશીર્વાદ રહે એવી પ્રાર્થના પણ કરું છું. સાથે સાથે લાખોની જનમેદની જ્યારે ચાર ચાર તારીખે ચાર ચાર બે હજાર પચીસ એટલે શુક્રવારના દિવસે લાખોની જનમેદની અહીં આગળ આવવાની હોય તો ભગવાનને પ્રાર્થના કરું કે નિર્વિઘ્ન, સારી રીતે, સફળતાપૂર્વક અને કોઈનું પણ માથું ના દુખે એ રીતે આ કાર્ય પાર પડે એવી એમના આશીર્વાદ સદાય મળતા રહે. માન્ય મુખ્યમંત્રી શ્રી અમારા આપણા ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ, મારા મિત્ર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ મારા ધારાસભ્યશ્રી મિત્રો, મારા સંસદ સભ્ય મિત્રો અને અન્ય મહાનુભાવો પણ આ પ્રસંગમાં ઉપસ્થિત રહી અને આ નવયુગલ દંપતીના આશીર્વાદ આપવાના હોય ત્યારે હું આપના માધ્યમથી સમગ્ર પંથકને અને સમગ્ર તમામ જે આ મીડિયા માધ્યમથી જેને પણ આ વાત મારા સુધી, મારી વાત તેમના સુધી પહોંચે છે એમને હું જાહેર આમંત્રણ પણ આપું છું કે આ પ્રસંગને દીપાવવા માટેના નવયુગલ દંપતીના આશીર્વાદ આપવા માટે આપ અવશ્ય પધારો અને આ લગ્ન જીવન સફળ થાય એવી આપ પણ આ દીકરા દીકરીઓને આશીર્વાદ આપો. અને આ પ્રસંગને ખરેખર ભગવાને જે અમને અને અમારા પરિવારને નિમિત્ત બનાવ્યા છે એ માટે હૃદયથી હું પરમ કૃપાળુ પરમાત્માનો ખૂબ ખૂબ આભાર માનું છું.